જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય હિન્દવા પીર. રામદેવ પીર નવરાત્રિનો આજે સાતમો દિવસ એટલે પરચો સાતમો અને રામદેવ પીરનો હેલો સાંભળીશું આજે. પ્રગટ પીર બાર બીજના ધણી રામદેવ પીર અજમલરાયને ઘેરે જન્મ લે છે અને અનેક પરચાઓ પૂરે છે. તેમાંનો એક પરચો આજે સાંભળીશું. દલુ નામનો એક વાણિયો પોતાની પત્ની સાથે રણુજાની જાત્રા કરવા જતો હતો. એ રામદેવ પીરનો પરમ ભક્ત હતો. વાણિયા પાસે ઘણો બધો માલ હશે એમ ધારી ચોર એની પાછળ પડ્યા અને એક સુમસામ જગ્યાએ દલુ વાણિયાને ઘેરી લીધો. બિચારી વાણિયાણ હાથ જોડી અને કરગરવા લાગી, પણ ચોરને જરાય દયા ના આવી. તલવારના એક જ ઝાટકે દલુ વાણિયાનું માથું ધડથી જુદું કરી નાખ્યું અને બધો જ માલ લૂંટી લીધો. આ જોઈને વાણિયાણ પોકરણગઢના પીરને સાદ દેવા લાગી કે હિન્દવા પીર, તારી જાત્રા અધૂરી રહી ગઈ. વાણિયણનો આ સ્વાદ સોગઠે રમતા રામદેવ પીરના કાને અથડાયો. તરત જ લીલુડા ઘોડા ઉપર સવાર થયા, હાથમાં તીર અને ભાલો લીધો. જ્યાં ચોર માલ લઈને ભાગવાની તૈયારી કરી રહ્યા છે ત્યાં પ્રગટ થઈને પીરે ત્રાડ પાડી કે હે ચોરો, આજે તમને આંખે આંધળા કરીને તમારા આખા ડીલે કોઢ કાઢું તો જ હું સાચો પીર, તો જ જગતને જાણ થાય કે તમે રામદેવના ચોર છો. ચારેય ચોર આંધળા થઈ ગયા. પળવારમાં તો ચારેય ચોરના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. રામદેવજીની આજ્ઞાથી વાણિયાણે પોતાનું પતિનું મસ્તક ધડ સાથે જોડ્યું. તત્કાળ દલુ વાણિયો સજીવન થઈ ગયો. આ દલુ વાણિયાએ રણુજા શહેરમાં ભેખ ધારણ કરી લીધો. હે રામાપીર, તમે જેમ દલુ વાણિયાની વહારે ચડ્યા એમ તમારા તમામ ભક્તોની વહારે ચડજો. બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય. હવે આપણે રામદેવ પીરનો હેલો સાંભળીશું. એ હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો હો જી. વાણીઓને વાણિયાણી જાતરાએ જાય, માલ દેખીને ચોર વાહે વાહે થાય, મારો હેલો સાંભળો હો જી. ઘડી ઘડી જાળિયાને વસમી ઊભે વાટ, બે જણ વાણિયાને ત્રીજો થયો ચોર, મારો હેલો સાંભળો હો જી. ઊંચા ઊંચા ડુંગરાને વચમાં બોલે મોર, મારી નાખ્યો વાણિયોને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો હો જી. ઊભી ઊભી અબળા કરે રે પોકાર, સોગઠે રમતા પીરને કાને થયો છે અવાજ, મારો હેલો સાંભળો હો જી. લીલુડો ઘોડો ને હાથમાં છે તીર, વાણિયાની વારે આવ્યા રામદેવ પીર, મારો હેલો સાંભળો હો જી. ઉઠ ઉઠ વાણિયાણ ધડ માથું જોડ, ત્રણ ભુવનમાંથી શોધી લાવું ચોર, મારો હેલો સાંભળો હો જી. જોઉં છું ચોર તમે કેટલેક જાવ, વાણિયાનો માલ તમે કેટલાક દાડા ખાવ, મારો હેલો સાંભળો હો જી. આંખે કરું આંધળા, દિલે કાઢું કોટ, દુનિયા જાણે આ તો રામદેવ પીરનો ચોર, મારો હેલો સાંભળો હો જી. ગાય દલું વાણિયોને ભલી રાખી ટેક, રણુજા શહેરમાં વાણીએ પહેરી લીધો ભેખ, મારો હેલો સાંભળો હો જી. બોલો અલખના ધણી બાબા રામદેવ પીરની જય, હિન્દવા પીરની જય. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજનો આ વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય હિન્દવા પીર.